નવસારી પોલીસે ગણતરીના કલાકોમાં મંગળસૂત્ર છીનવનારા બે શખ્સોને પકડી પાડવામાં આવ્યા હતા. નવસારી પોલીસે ગણતરીના કલાકોમાં મંગળસૂત્ર છીનવનારા બે શખ્સોને પકડી પાડવામાં આવ્યા. નવસારી જિલ્લાના નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર આવેલ એક પેટ્રોલ પંપ પાસે મહિલાનું મંગળસૂત્ર છીનવીને ફરાર થયેલા બે આરોપીઓને પોલીસ દ્વારા પકડી પાડવામાં આવ્યા. તપાસમાં બહાર આવ્યું છે કે બંને આરોપીઓ મુંબઈના બાંદ્રા વેસ્ટ વિસ્તારના રહેવાસી છે અને મહારાષ્ટ્રમાં અત્યાર સુધીમાં પચાસથી વધુ ગુનાઓને અંજામ આપી ચૂક્યા છે. આ બનાવ બાદ પોલીસે તાત્કાલિક સીસીટીવી ફૂટેજના આધારે આરોપીઓની ઓળખ કરી અને લોકેશન ચેક કરતા તેઓ મુંબઈ તરફ ભાગતા હોવાનું સામે આવ્યું. સમગ્ર જિલ્લામાં નાકાબંધી ગોઠવતા આજે સવારે લગભગ દસ વાગ્યે ગણદેવી તાલુકાના ખારેલ ગામે ફિલ્મી ઢબે પીછો કરી બંને આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા હતા. પોલીસે તેમની પાસેથી મહિલાઓનું સોનાનું મંગળસૂત્ર, નંબર વગરની પલ્સર બાઇક, મોબાઈલ ફોન તથા રોકડ રૂપિયા મળી કુલ રૂપિયા એક પોઈન્ટ ચાલીસ લાખનો મુદ્દામાલ કબજે કર્યો છે. આ સફળ કામગીરી બાદ નવસારી પોલીસની સતર્કતા અને તત્પરતા ફરી એકવાર ચમકી ઉઠી છે. રિપોર્ટર નિલેશ પોળ, નવસારી.
આજ રોજ વેસ્મા ગામ ચાર રસ્તા પાસે આવેલ સાલેજી પેટ્રોલ પંપ પર એક મહિલા પેટ્રોલ પુરાવા માટે ગયેલ હતી. એ દરમિયાનમાં બે ઈસમો એક પલ્સર મોટરસાયકલ ઉપર હેલ્મેટ પહેરીને એ જે મહિલા પેટ્રોલ પુરાવતી હતી એના ગળામાંથી સવા તોલા સોના જેટલી, જેની કિંમત રૂપિયા એંસી હજાર જેવી થાય, એ આંચકીને લૂંટીને એ લઈ ગયેલ હતા. જે બાબતે આ બનાવ બન્યા બાદ તરત જ નવસારી રૂરલ પોલીસ સ્ટેશન તરફથી કંટ્રોલ રૂમ તથા ઉપરી અધિકારીશ્રીઓને અને જે નવસારીની એલસીબી, એસઓજી તમામ પોલીસ સ્ટેશનને નાકાબંધી માટે જાણ કરવામાં આવેલ. જે અનુસંધાને તમામ ટીમો ટીમો સક્રિય થઈને નાકાબંધી કરવામાં આવેલી અને આ જે બંને ઈસમો જે પલ્સર મોટરસાયકલ પર, જે આ પલ્સર મોટરસાયકલ છે એ પણ બાંદ્રાથી ચોરી કરેલાનું જણાઈ આવેલું છે. એના તરફથી એ ગણદેવી તરફ ભાગેલાનું સીસીટીવી કેમેરાના આધારે જણાઈ આવેલ હતું. મહેરબાન પોલીસ મહાનિરીક્ષક શ્રી પ્રેમવીરસિંહ સાહેબ તેમજ પોલીસ અધિક્ષક શ્રી સાહેબ રાહુલ પટેલ સાહેબના સૂચના અને માર્ગદર્શન હેઠળ ટીમો અલગ અલગ ટીમો બનાવીને નવસારી જિલ્લા પોલીસની અને નાકાબંધી કરવામાં આવેલી. એ દરમિયાન ગણદેવી પોલીસના ખારેલ પાસેથી આ જે બંને ઈસમો જણાઈ આવેલા પલ્સર મોટરસાયકલ પર, તો તેઓએ ગણદેવી પોલીસે તરત જ એમને અટકાવીને રોકવાનું કામ કરેલું. તો ત્યાંથી એક આરોપી પકડાઈ ગયેલ અને બીજો વાડીમાં ભાગી ગયેલ. તો આજે Navsari rural police station, L C B, S O G અને ગણદેવીની ટીમો જે એક આરોપી ભાગી ગયેલ એને શોધવા માટે અલગ અલગ ટીમો બનાવીને ફાર્મ હાઉસ અને ખેતરોમાં ખોદી વળેલ, ત્યારે આ એક આરોપી પણ પકડાઈ ગયેલ હતો. આ બંને આરોપી જે પકડાયા છે એ અતિક ઉર્ફે મેન્ટલ મુબી અંસારી રહે મલવાની મલાડ, મુંબઈ, મહારાષ્ટ્ર તથા સાજિદ ઉર્ફે બડા સાજિદ અબ્દુલ અજીઝ શેખ રહે મૌલાના લાઇન, બડી મસ્જિદ પાછળ, બાંદ્રા. એ બંને આરોપી મોકા મકોકામાંથી જ લગભગ સોળ ઓગણીસ આઠના રોજ છૂટેલા હતા અને એક મહિના બાદ આ જે લૂંટનો બનાવ કરેલ છે. અને આ એક એ પહેલા નંબરનો જે આરોપી છે અતિક ઉર્ફે મેન્ટલના વિરુદ્ધમાં છેતાલીસ જેટલા ગુનાઓ આગળ દાખલ થયેલા છે અને જે સાજિદ ઉર્ફે બડા આજીદ અબ્દુલ મજીદ છે તેના વિરુદ્ધમાં ચોવીસ જેટલા લૂંટના અને ચોરીના ગુનાઓ દાખલ થયેલ છે. આ જે આરોપીઓ છે એ અહીંયા આપણા વલસાડ, વાપી જીઆઈડીસી અને પારડી ખાતે પણ આ ચોરી અને લૂંટ કરેલાનું જણાવેલ છે. એ એમનો પણ ગુના દાખલ કરવાની કાર્યવાહી હાલ ચાલુમાં છે. આ જે મુદ્દામાલ છે એ જે ચોરી કરેલો પલ્સર છે એ અને જે ચોરીમાં ગયેલ મંગલસૂત્ર એ લગભગ એંસી હજાર રૂપિયાનું મુદ્દામાલ રિકવર કરવામાં આવેલ છે અને આગળની તપાસ નવસારી રૂરલ પોલીસ સ્ટેશન હાલ કરી રહ્યું છે. આ જે સમગ્ર બનાવ છે એ લગભગ સવારે નવ પિસ્તાલીસે બનેલ હતો અને લગભગ એક કે બે કલાકમાં જ નવસારી જિલ્લા પોલીસની ટીમ દ્વારા અલગ અલગ ટીમો L C B, S O G, rural police station, Gandevi police અને બીજા બધા પોલીસ સ્ટેશનના સાથ અને મદદથી આ મુદ્દા, આ જે ગુનો છે એ તરત જ ડિટેક્ટ થઈ ગયેલ હતો.